હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મોહનથાળ. તો તે માટે મેં કિલો ચણાનો કરકરીયો લોટ લઈ લીધો છે, કિલો ઘી લઈ લીધું છે અને એક બાઉલમાં ત્રણથી ચાર ચમચી ઘી એડ કરી દીધું છે અને એમાં થોડું દૂધ એડ કરી દેવાનું છે. એક ઉબાળ આવે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ ચણાનો જાડો કરકરીયો લોટ જે અમે અલગ રાખ્યો છે એમાં એડ કરી દેવાનું છે. ઠરે ઠરી જાય એટલે થોડું મસળીને મસ્ત મોણ દઈ દેવાનું છે, બેથી પાંચ મિનિટ લોટને ઘસીને. અને ત્યારબાદ એક મોટી ઘઉં ચાળવાની ચાવણી લેવાની છે અને તેમાં મસ્ત ઘસી ઘસીને લોટને ચાળી નાખવાનો છે, જેથી કોઈ પણ ગાંઠ પણ ના રહે અને લોટ એકદમ છૂટો છૂટો થઈ જશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ એક કડાઈમાં ઘી મૂકવાનું છે. ઘી તમે તમારા અનુકૂળ મૂકી શકો છો. માવો નાખવો હોય તો ઘી ઓછું એડ કરવું. ત્યારબાદ બાઉલ અથવા વાટકો ભરીને તમે એમાં લોટ એડ કરતા જશો. માપ લેવું જરૂરી છે લોટનું, તે માટે ચાસણીનો ખ્યાલ આવે તમને લોકોને. ત્યારબાદ તમે જોઈ શકો છો, હું મસ્ત લોટ શેકવા માંડી છું. લોટને ધીમા તાપે શેકવો, નકર નીચે બેસી જશે. ત્યારબાદ લોટ અડધો શેકાઈ જાય એટલે એમાં મલાઈવાળું દૂધ એડ કરી દેવાનું છે અને મસ્ત મિશ્રણ કરી દેવાનું છે. તમે મિશ્રણ કરશો એટલે મસ્ત આવા બબલ્સ પડી જશે અને ત્યારબાદ દૂધ નાખ્યા પછી પણ દસ પંદર મિનિટ એને મસ્ત રીતે શેકવાનો છે. કલર આ રીતના આવી જાય રેડ બ્રાઉન પર, ત્યાં સુધી શેકવાનો છે. ત્યારબાદ મારે ચાર વાટકા લોટ થયો હતો એટલે મેં બે વાટકા એ જ લોટ ભર્યો હતો એ જ વાટકીથી બે વાટકા ખાંડ એડ કરી છે અને એમાં ફૂડ પાવડર અને એલચી નાખી છે. જે તમને ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જાડા તારની ચાસણી લેવાની છે, જાટું તાર તૂટે નહીં એ રીતના. ત્યારબાદ બધું મેં મિશ્રણ કરીને એક ત્રાસમાં ઢાળી દીધું છે અને મસ્ત ઠરી જાય પછી મેં એના પીસ કરી નાખ્યા છે અને તમે જોઈ શકો છો કેટલા રસવાળા અને એકદમ મસ્ત પીસ બની ગયા છે દાણેદાર. તો બસ આ રીતે મોહનથાળ બનાવવાનો છે. Thank you.